અમરેલી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં થયેલી અતિભારે કમોસમી વરસાદથી ખેતીના પાકને મોટું નુકસાન થયું હોય ચારે તરફ સહાયનો પોકાર ઉઠ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે ભાજપના નેતાઓને ખેડૂતોની મદદ માટે સરકારમાં બુલંદ અવાજે દાદ માંગી છે, પરંતુ કોંગ્રેસનો એક પણ નેતા હજુ આ માટે આગળ આવ્યો રહ્યો નથી. અમરેલી જિલ્લામાં congress મુક્ત પાયે અવસ્થામાં છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં થયેલા અતિભારે કમોસમી વરસાદથી ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. ત્યારે ધારી અને કોટડા પીઠ પંથકમાં માવઠાના પગલે મગફળી, કપાસ સહિતના પાકને વ્યાપક નુકસાન થયું હતું. કોટડા પીઠ, કણુકી સહિતના આસપાસના ગામડામાં ગત રાતે પડેલા માવઠાને કારણે ખેડૂતોના પાકોને નુકસાન થયું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. મગફળીના પાથરા ખેતરમાં પડ્યા હતા અને માથે વરસાદ પડ્યો છે, જેને કારણે જણસની સાથે સાથે પશુના ચારને પણ નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોને તાત્કાલિક સહાય આપવા માટે માંગણી ઉઠી છે.
મારા ધારી તાલુકા અને આજુબાજુના ગામ, ઇવન કે મારા સરસિયા ગામ, અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે કહેર વરસાવ્યો છે, ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે.
હમ દયનીય પરિસ્થિતિ.
ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે.
હમ
મુખ્યત્વે સિંગ, કપાસ, સોયાબીન, હળદર જેવા પાકોમાં, અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના, એટલે નિષ્ફળ જ કહી શકાય.
નિષ્ફળ ગઈ.
સરકાર વાત કરો સરકારની તો સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ, બધા ખૂબ પોઝિટિવ છે.
ખૂબ પોઝિટિવ.
ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી.
હમ હમ હમ
એમાંથી છ મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે.
હમ
બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે. જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા વિસ્તારોમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે.
કહું હમ
ખાસ કરીને ખેડૂતોની લાગણી અને માંગણી એ જ છે કે સહાય મળે, સહાય કરતાં પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય અને યોગ્ય પ્રોપર સર્વે થાય, એ ખાસ કરીને લાગણી.
હમ સર્વે થાય.
રાજુલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન જિગ્નેશભાઈ પટેલે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની રજૂઆતમાં જણાવ્યું હતું કે રાજુલા જાફરાબાદ પંથકમાં પચીસથી છવ્વીસ ઓક્ટોબર દરમિયાન કમોસમી વરસાદ પડ્યો હતો. કલ્પના ન કરી શકાય તેનાથી પણ વધારે વરસાદ પડતા ચોમાસુ પાકને નુકસાન થયું છે. ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મગફળી, કપાસ, તલ, સોયાબીન, તુવેર વગેરે પાક પ્રચંડ પાણીના પ્રવાહને કારણે નષ્ટ પામ્યા છે. ત્યારે ખેડૂતોના નુકસાન અંગે તાત્કાલિક સર્વે કરી વળતર આપવા તેમણે માંગણી કરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.